આજુ રાશિફળ ચોવીસ એપ્રિલ બે હજાર પચ્ચીસ ગુરુવાર તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે અમારી ચેનલ માં આપનું સ્વાગત છે જો આપને અમારા વિડીયો ગમે તો લાઈક કરો તમારા મિત્રોને શેર કરો અને અમારી ચેનલ પર નવા છો તો ચેનલ ને સબ્સ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મેષ રાશિફળ તમારો ખુશમિજાજ સ્વભાવ અન્યને ખુશ રાખશે સટ્ટા અથવા અણધાર્યા લાભ દ્વારા તમારી આર્થિક હાલત સુધરશે તમને પરિવારના સભ્યો સાથે કેટલીક મુશ્કેલીઓ હશે પણ તેને તમારા મગજની શાંતિ હણવા ન દો તમને ખુશ રાખવા તમારું પ્રિયપાત્ર કેટલીક બાબતો કરશે આગળ પડતા લોકો સાથે હળવા મળવાથી તમારા સારા વિચારો અને યોજનાઓ બહાર આવશે આધ્યાત્મિક ગુરુ અથવા કોઈક વડીલ તમને માર્ગદર્શન પૂરું પાડશે શું તમે એવું વિચારો છો કે લગ્ન જીવન એટલે માત્ર સમાધાન જો એવું હોય તો તમને આજે સમજાશે કે લગ્ન તમારા જીવનમાં બનેલી સૌથી શ્રેષ્ઠતમ ઘટના છે ઉપાય સારા પારિવારિક સંબંધો બનવા માટે ગુરુ શિક્ષક અને પીળા અથવા કેસર રંગના આપો વૃષભ રાશિ ફળ તમારું વ્યક્તિત્વ આજે અત્યારની જેવું કામ કરશે જો તમે પોતાના ઘરના કોઈ સભ્ય જોડે ઉધાર લીધું હોય તો તેને આજ ચૂકવી દો નહીંતર તે તમારી વિરુદ્ધ કાયદકીલ પગલાં લઈ શકે છે ઘર લગતી બાબતો તથા ઘરના બાકી રહી ગયેલા કામ પૂરા કરવા માટે અનુકૂળ દિવસ પ્રેમ જીવનમાં સારો વળાંક આવશે કે તમે સારો સંબંધ વિકસાવશો સમય કામ નાણા મિત્રો પરિવાર સંબંધીઓ બધું જ આજે એક તરફ હશે અને તમારા પ્રિય પાત્ર બીજી તરફ હશે બધું જ એકમેક માં સમાયેલું જણાશે ખાલી સમયમાં કોઈ પુસ્તક વાંચી શકો છો જો કે તમારા ઘરના બાકીના સભ્યો તમારી એકાગ્રતા પહોંચાડે છે આજે તમને ખુશ કરવા માટે ખાસ જહેમત લેશે ઉપાય તમારી નાણાકીય સ્થિતિ માં સતત વિકાસ માટે વિદ્વાનો બૌદ્ધિક જ્ઞાની અને લોકો નું આદર અને સન્માન કરો મિથુન રાશિ પર ઘરની બહારની પ્રવૃત્તિઓ આજે થકવનારી તથા તાણયુક્ત હશે આજે પોતાની સંતાન દ્વારા ધન લાભ થવાની છે અને તમને આના દ્વારા ખુશી થશે તમારી ઉડાવ જીવનશૈલી ઘરમાં તણાવનું કારણ બનશે આથી રાત્રે મોડા સુધી બહાર રહેવાનું તથા અન્યો પર ખર્ચ કરવાનું ટાળો રોમાન્સ માટે સારો દિવસ સારી માનસિક સ્થિતિ ઓફિસમાં તમારો મૂડ પ્રસન્ન રહેશે જો તમે વ્યસ્ત દિનચર્યા પછી પણ તમારા માટે સમય શોધવામાં સમર્થ છો તો તમારે આ સમય યોગ્ય રીતે ઉપયોગ કરવાનું શીખી લેવું જોઈએ આ કરીને તમે તમારા ભવિષ્યમાં સુધારો કરી શકો છો તમે તમારા જીવન સાથે આજે સારી વાતચીત કરશો અને તેનાથી તમને અંદાજ આવશે કે તમે એકમેકને કેટલો પ્રેમ કરો છો ઉપાય પક્ષીઓની સાત જાતના અલગ અલગ અનાજ ખવડાવો અને ઉત્તમ સ્વાસ્થ્ય પ્રાપ્ત કરો કર્ક રાશિ ધ્યાન તથા તમારા દ્વારા આપેલું ધન આજે પાછું આવી શકે છે તમારા ઘરના વાતાવરણમાં તમે કોઈ ફેરફાર કરો તે પૂર્વે સૌની મંજૂરી છે કે નહીં તેની ખાતરી કરો પ્રેમમાં તમારા કઠોર વર્તન માટે માફી માંગો આજે ઓફિસમાં તમે જે કામ કરી રહ્યા છો તે તમારી માટે આવનારા સમયમાં જુદી રીતે ફાયદાકારક સાબિત થઈ શકે છે જીવનમાં કશુંક રસપ્રદ થાય એની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હો તો તમને ચોક્કસ રાહત મળશે તમારા જીવનસાથી સાથે તમે આરામદાયક દિવસ વિતાવશો ઉપાય પીળા રંગની કાંચની બોટલમાં પાણી ભરી ધૂપમાં રાખો કુટુંબ જીવનમાં સંતોષ રાખવા માટે એને પીઓ

તમારામાં ઘણું બધું પ્રાપ્ત કરવાની ક્ષમતા છે આથી તમારી સામે આવતી તકોની પાછળ લાગો તમારા ને સુધારવા માટે તમે આજે પણ ઘણીવાર વિચારશો પરંતુ બાકીના દિવસોની જેમ આ યોજના પણ અટકાયેલી રહેશે તમારા અદભૂત જીવનસાથીની ઉષ્મા સાથે તમે આજે તમે રજવાડી અનુભવ કરશો ઉપાય ગાયનું દાન કરી પોતાના સ્વાસ્થ્યમાં સુધાર કરો જો આ સંભવ ના હોય તો ગાય ની મૂલ્ય બરાબર અથવા ધર્મશાળામાં દાન કરો કન્યા રાશિ પાસેથી મળેલું દિવ્ય જ્ઞાન તમને આશ્વાસન અને રાહત પૂરી પાડશે જે લોકોએ કોઈ અજાણ્યા વ્યક્તિના સૂચન પર નિવેશ કર્યું હતું તે લોકોને આજે તે નિવેશથી લાભ થવાની પૂરી શક્યતા છે મિત્રો દ્વારા તમે મહત્વના સંપર્કો બનાવશો આજે રોમાન્સ માટે ગું ભર્યું જીવન છોડો નવું સાહસ લલજાવનારું તથા સારું વળતર આપનારું હશે તમારી રમૂજ વૃત્તિ તમારી મહામૂલી મૂડી સાબિત થશે આજે તમે અથવા તમારા જીવનસાથી પલંગમાં ઇજાગ્રસ્ત થઈ શકો છો આથી એકમેક સાથે નજાકતથી વર્તજો ઉપાય એક સરળ પ્રેમ જીવન માટે જરૂરિયાતમંદ લોકોને જામણાના પગરખાં દાન કરો તુલા રાશિ પર આજે તમારો આત્મવિશ્વાસ વધશે તથા તમારું આગળ વધવું નિશ્ચિત છે આજે ઘર થી નીકળતા પહેલા વડીલો નું લો આનાથી તમને ધન લાભ થઈ શકે છે તમારા માતા પિતા નું સ્વાસ્થ્ય વધુ ધ્યાન તથા દરકાર માગશે તમારી ગર્લફ્રેન્ડ સાથે વિભત્સ ન થતા અટકી પડેલા પ્રસ્તાવો અમલમાં મુકાશે આજે તમારો મફત સમય મોબાઈલ અથવા ટીવી જોવા પર વ્યર્થ થઈ શકે છે આ તમારા જીવનસાથીને તમારી સાથે નારાજ પણ કરશે કારણ કે તમે તેમની સાથે વાત કરવામાં કોઈ રૂચિ બતાવશો નહીં આજે તમારા જીવન સાથી તમને ઈરાદાપૂર્વક પૂર્વ ઠેસ પહોંચાડશે જે તમને થોડા સમય માટે વિચલિત કરી મુકશે ઉપાય કૌટુંબિક સુખ મેળવવા માટે કોઈ પણ હનુમાન મંદિર માં એક લાલ મરચું સત્તાવીસ મસૂર દાળના દાણા અને પાંચ લાલ ફૂલ નું મિશ્રણ દાન કરો વૃશ્ચિક રાશિફળ મિત્રો સાથે સાંજ આહલાદક રહેશે પણ વધુ પડતા ભોજન અને હાર્ડ ડ્રિંક અંગે સાવચેત રહેજો આજે ઘર થી નીકળતા પહેલા વડીલો નું લો આનાથી તમને ધન લાભ થઈ શકે છે તમારી ખાનગી માહિતી તમારા જીવનસાથી સાથે શેર કરતા પહેલા વિચારજો શક્ય હોય તો એવું કરવલાનું ટાળજો કેમ કે તે આ વાત કોઈ કન્યાને જણાવી શકે છે પ્રેમની ઉર્જા તમને પ્રેમ કરવાનું કારણ આપે છે મિત્ર તરફથી અમૂલ્ય સહકાર તમને વ્યવસાયિક બાબતોમાં મદદ કરશે ઘરની બહાર જઈને આજે તમારે ખુલ્લી હવામાં ફરવું ગમશે આજે તમારું મન શાંત રહેશે જે તમને દિવસ પર ફાયદો કરાવશે તમે આજે અનુભવશો કે તમારું લગ્નજીવન આટલું સુંદર નહોતું ઉપાય સ્વાસ્થ્યમાં સારા સુધારો માટે ભોજન થી બચો ધન રાશિ પર તમારું ખરાબ વર્તન તમારી પત્ની નું મૂડ ખરાબ કરી મૂકશે તમારે એ સમજવું જોઈએ કે કોઈક નું અપમાન તથા કોઈક ને હળવાશ થી લેવાનો અભિગમ સંબંધ ને ખુબ જ મુશ્કેલી માં મૂકી દે છે જે લોકો અત્યાર સુધી પૈસા વગર વિચારે ઉડાડી રહ્યા હતા તેમને પૈસાની આજે ઘણી જરૂર પડી શકે છે અને તેમને સમજણ આવી શકે છે કે પૈસાનું શું હોય છે સાથે વિવાદ તથા બોલાચાલી અને તેમનામાં અકારણ ભૂલો શોધવાનું ટાળો પ્રેમ પ્રકરણમાં તમને ખાટી રીતે લેવામાં આવે એવી શક્યતા છે આજે તમે જે વધારાનું જ્ઞાન મેળવશો તે તમારા સાથીઓ સાથે કામ લેવામાં તમારો ગુણવિશેષ સાબિત થશે અંતારિયા સ્થળેથી તમને મહત્વનું આમંત્રણ મળશે અચાનક આવી પડેલા કામ ને કારણે તમારા દિવસની યોજનાઓમાં ખલેલ પહોંચી શકે છે પણ અંતે તમને સમજાશે કે જે કની પણ થયું છે તે સારા માટે જ થયું છે ઉપાય ઉત્કૃષ્ટ આરોગ્ય માટે રાત્રે બિસ્તર પાસે તાંબાના વાસણ માં પાણી રાખો અને આવતી સવારે નજીકના વૃક્ષ ના મૂળ માં આ પાણી નાખો મકર રાશિ ફળ ધ્યાન તથા યોગ આધ્યાત્મિક તથા શારીરિક લાભ માટે ઉપયોગી સાબિત થશે મોડી પડેલી લેણી નીકળતી રકમ પાછી મળતા આર્થિક સ્થિતિ સુધરશે તમારા નવા પ્રોજેક્ટ્સ તથા યોજનાઓ વિશે તમારા ભાગીદારને વિશ્વાસમાં લેવા માટે પણ આ સમયગાળો સારો છે એક તરફી આકર્ષણ આજે તમારી માટે માથાનો દુખાવો ચલાવશે નવા પ્રકલ્પ તથા યોજનાઓને અમલમાં મૂકવા માટે સારો દિવસ આજે તમે ઓફિસે પહોંચ્યા પછી તરત જ ઓફિસથી ઘરે જવાનું વિચારી શકો છો ઘરે પહોંચ્યા પછી તમે મૂવી જોવાની અથવા પરિવારના સભ્યો સાથે પાર્કમાં જવાનું વિચારી શકો છો તમારા જીવનસાથી આજે વધુ પડતું સ્વકેન્દ્રી વલણ અપનાવે એવી શક્યતા છે ઉપાય પ્રેમ જીવનને સુખી કરવા માટે લીલા રંગના પગરખા પહેરો કુંભ રાશિ પર આજે કોઈક તમને બલિનું બકરો બનાવવાનો પ્રયાસ કરશે આથી સચેત રહેજો ઘરની જરૂરિયાતને લીધે તમે આજે જીવનસાથીની જોડે કોઈ મોંઘી વસ્તુ ખરીદી કરી શકો છો જેના લીધે તમારી આર્થિક સ્થિતિ તંગ હોઈ શકે છે મિત્રો તથા પરિવાર સાથે આનંદદાયક સમય આજનો દિવસ તમારા પ્રેમ જીવનમાં એક અદભૂત દિવસ બની રહેશે લાંબા સમયથી અટકેલા ઘનશ્યો અંતિમ સ્વરૂપ મળશે તથા નવા સાહસ માટેની યોજનાઓ સુવ્યવસ્થિત પાર પડશે આજે તમારા કસોટીની પર કેટલાક શતરંજ ક્રોસઓવર રમવા પ્રેરાશે તો કેટલાક વાર્તા કે કવિતા લખવા અથવા ભાવિ યોજનાઓ ઘડવા તરફ વળશે તમે અને તમારા જીવનસાથી હાલના દિવસોમાં ખુશખુશાલ હોવાની લાગણી ના અનુરૂતા હો તો આજે તમે પાગલપણાના હદ સુધીનો આનંદ અનુભવશો ઉપાય કુષ્ઠ રોગ પીડિત લોકોની મદદ કરવું અને સેવા કરવી અને સાંભળવા તથા બોલવામાં તકલીફ પડતી લોકોની દેખભાળ કરવાથી સારું સ્વાસ્થ્ય રાખી શકાય છે મીન પર કુદરતી તમારા આત્મવિશ્વાસ તથા હોંશિયારી વર્ષાવી છે આથી તેનો પૂરેપૂરો ઉપયોગ કરો સત્તા અથવા અણધાર્યા લાભ દ્વારા તમારી આર્થિક હાલત સુધરશે વૈવાહિક જોડાણમાં પ્રવેશવા માટે સારો સમય આજે તમે પ્રેમની પીડા અનુભવશો કામના સ્થળે જે વ્યક્તિ તમારી સાથે તમારો સુમેળ સૌથી ઓછો હતો તેની સાથે આજે તમે સારી વાતચીત કરશો આજે તમે કોઈને કહ્યા વિના એકલા તમારા ઘરની બહાર જઈ શકો છો પરંતુ તમે એકલા રહેશો પણ શાંત નહીં આજે તમારા હૃદયમાં ઘણી ચિંતા રહેશે કોઈ અન્ય વ્યક્તિની અવળી અસર હેઠળ આવીને તમારા જીવનસાથી તમારી સાથે ઝઘડો કરશે પણ તમારો પ્રેમ અને સહાનુભૂતિ બધું જ બરાબર કરી નુકશે ઉપાય લક્ષ્મી ચાલીસા અને દેવી મહાલક્ષ્મી ભજનો ગાવાથી તમારા અને તમારા સાથી વચ્ચે આપસી સમજ અને વિશ્વાસ વધશે